કરજણ તાલુકાના વલણ ગામે ડકરી મેમોરિયલ પ્રાથમિક કન્યા શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના પ્રાથમિક શિક્ષણ વિભાગ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પરિષદ ગાંધીનગર આયોજિત કન્યા કેળવણી પ્રવેશોત્સવના ત્રીજા દિવસે કરજણના વલણ પ્રાથમિક ડકરી મેમોરિયલ કન્યા શાળા ખાતે આ કાર્યક્રમમાં એસએમસી સમિતિ તેમજ વિપક્ષ નેતા મુબારક પટેલ તેમજ તાલુકા સદસ્ય ઉસ્માનભાઈ ઉઘરાદાર તેમજ ગ્રામ પંચાયતના નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચ સિરાજભાઈ આદમપુરા તેમજ ગામના પંચાયતના નવનિયુક્ત ચૂંટાયેલા સભ્યો તેમજ કરજણ જલારામ શાળાના આચાર્ય અને લાઇઝર સાહેબ મોહસિનભાઈ ખલીફા તેમજ ડકરી મેમોરિયલ કન્યા શાળાના આચાર્ય સાહેબ તેમજ કન્યા શાળાના પ્રમુખ અને સભ્યો તેમજ બાળકોના માતાઓ અને વાલીઓ તેમજ મોટી સંખ્યામાં વલણના ગામજનો વગેરે હાજર રહ્યા હતા. સરપંચ પદે ચૂંટાયેલા સિરાજભાઈ આદમપુડા દ્વારા બાળકોને સ્લેટ અને પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. વલણ ડકરી મેમોરિયલ પ્રાથમિક શાળામાં કન્યાઓ દ્વારા ખૂબ સરસ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. તેમજ આમંત્રિત મહેમાનોને શાળાના સંચાલકો દ્વારા પુષ્પગુચ્છ આપવામાં આવ્યા હતા. તેમજ ડકરી મેમોરિયલ પ્રાથમિક શાળામાં પાંચસો બેતાલીસ છોકરીઓની સંખ્યા છે. તેમજ બાળ વાટિકામાં છપ્પન છોકરીઓ તેમજ ધોરણ નવમાં એકસો પંચાવન અને ધોરણ અગિયારમાં એકસો સત્તર તેમજ ઉચ્ચ કક્ષાએ તેમજ પ્રથમ ક્રમાંકમાં આવેલ બાળક શિક્ષિત બાળકોને શૈક્ષણિક કીટ, પાઠ્યપુસ્તકો તેમજ ચોકલેટ સાથે આવકારવામાં આવ્યા હતા. તેમજ ખાનગી શાળાઓમાંથી બાર વિદ્યાર્થીઓનો પ્રવેશ શાળામાં થયેલ હતો. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
ગુજરાત સરકાર તરફથી કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ માટેનો પ્રોગ્રામ તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્ઠાવીસનું આયોજન કરવામાં આવેલ હતું. આજ રોજ તારીખ અઠ્ઠાવીસના રોજ વલણ મુકામે મારી સાથે મોહસિનભાઈ ખલીફા, જેઓ જલારામ સ્કૂલના પ્રિન્સિપાલ છે, આજરોજ ગામના સરપંચ શ્રી સિરાજભાઈ, ઉસ્માનભાઈ, ગામના સદસ્યો અને ગામના આગેવાનો ખૂબ ઉત્સાહથી પ્રવેશ ઉત્સવ કરાવ્યો અને સારા પ્રવેશ ઉત્સવ કરાવવો ખૂબ સારું છે. સરકારનું આ પગલું ખૂબ સારું છે, પણ સાથે સાથે આ દરેક શાળાઓમાં જોઈએ છે તો જાણવા મળે છે, જોવા મળે છે, સંખ્યા જોતા શિક્ષકોની ખૂબ ઘટ હોય છે. જો શિક્ષકોની ઘટ હોવાના કારણે એક ક્લાસમાં એક ક્લાસમાં ત્રણ ત્રણ ક્લાસ વચ્ચે એક એક શિક્ષક હોય છે અને એ શિક્ષકોની ઘટના કારણે બાળકોનો જે અભ્યાસ છે એ સારી રીતે કરાવી શકાતો નથી. એટલે આપના માધ્યમથી અને અમે પણ રજૂઆત કરીશું કે વડોદરા જિલ્લાની જે સ્કૂલો છે એ સ્કૂલોમાં જે શિક્ષકોની ઘટ છે એ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે. એવી રીતે વલણ ગામમાં પણ કુમાર શાળા અને કન્યા શાળામાં શિક્ષકોની ઘટ છે એ શિક્ષકોની ઘટ વહેલી તકે પૂર્ણ થાય, જેથી કરીને આ જે નવું સત્ર છે નવા સત્રમાં બાળકો ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે. અને જોવામાં આવે તો વડોદરા જિલ્લાની ઘણી શાળાઓમાં શૌચાલયો પણ નથી અને સ્કૂલો જર્જરિત છે, પાણી વરસાદનું ટપકે છે, તો એના માટે અમે અવારનવાર રજૂઆતો કરી છે. પણ આ વર્ષે જિલ્લા પંચાયતના જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારીએ ખૂબ સારું પગલું ભરી અને સ્કૂલો અને આંગણવાડીઓ રિપેરિંગ કરાવેલ છે. એવી રીતે આવનાર સમયમાં પણ જે ગ્રાન્ટનો ઉપયોગ સારી રીતે થાય અને શાળાઓમાં જે શૌચાલય ન હોય, શૌચાલયમાં પાણી ટપકતા હોય એવી શૌચાલયો બનાવવામાં આવે અને સ્કૂલોમાં પણ જ્યાં પતરા હોય, પતરા ટપકતા હોય ત્યાં નવા પતરા નાખવામાં આવે. અને જો સ્કૂલો સારી હશે, બાળકોનું સારું શિક્ષણ મળશે તો જિલ્લાનો સર્વાંગી વિકાસ થશે. એટલે વલણ ગામ છે, વલણ ગામ મારું છે અને મારા ગામમાં આજરોજ ગામના આગેવાનોએ, વાલીઓએ અને શિક્ષકોએ ખૂબ સારી ઉત્સાહથી આ પ્રવેશ ઉત્સવ ઉજવ્યો છે અને આ જે સરકારનું છે એ સરકારના આદેશનું પાલન કરેલ છે, પરંતુ જે શિક્ષકોની ઘટ છે એ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવું મારું મંતવ્ય છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।